ઈમ્પૅક્ટ ફીને લઈને હાલ તો ઈમ્પૅક્ટ ફી અંતર્ગત અરજી કરવાની મુદ્દત વધારવામાં આવી છે. શહેરી વિકાસ વિભાગે મુદ્દતમાં 6 મહિનાનો વધારો કર્યો છે. 17 જૂનથી 6 મહિના સુધી હવે અરજી કરી શકાશે અને જીઆરયુડીએ અંતર્ગત સમય મર્યાદામાં આ વધારો કરવામાં આવ્યો છે. ગેરકાયદે બાંધકામ કાયદેસર કરવા માટે વધુ સમય આપવામાં આવ્યો છે, એટલે કે 6 મહિનાનો આ વધારો કરાયો છે. 17 જૂનથી 6 મહિના સુધી હવે ઈમ્પૅક્ટ ફી અંતર્ગત અરજી થઈ શકશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, આનાથી કેટલો ફાયદો?
જો ગેરકાયદે જે બાંધકામ થયા છે, પછી તે વ્યવસાયિક બાંધકામ હોય કે રહેણાંક બાંધકામ હોય, તેને સરકાર નક્કી કરે એ મુજબની ફી ભરી અને એની કાયદેસરતા મેળવવા માટે થઈ વર્ષ 2022ની અંદર વિધાનસભામાં સરકાર આ વિધેયક લઈ આવી હતી અને તે સર્વાનુમતે પસાર થયું હતું. ત્યારબાદ આ જે સમય મર્યાદા છે એ સમય પ્રમાણે વધારવામાં આવી રહી છે. એમ આ 17મી જૂનના રોજ Impact Fee ભરી અને ગેરકાયદે થયેલા બાંધકામને કાયદેસરતા મેળવવા માટેની જે સમય મર્યાદા છે અરજી કરવાની એ પૂર્ણ થતી હતી તે પહેલા જ સરકારે આજે એટલે કે 15મી તારીખે આ 6 મહિનાની મુદત વધારી આપી છે. એટલે કે ડિસેમ્બર 2016 સુધી હવે જેમણે પણ ગેરકાયદે બાંધકામ કર્યું છે એની અંદર સંપૂર્ણ ગેરકાયદે બાંધકામની વાત નથી, નાનું મોટું જે ગેરકાયદે બાંધકામ થયું છે એની આ વાત છે કે તેની અંદર અરજી કરે, અરજી કર્યા બાદ સરકારી અધિકારીઓ એ બાંધકામની માપણી કરે અને ત્યારબાદ તેની રકમ નક્કી કરે. એ રકમ ભર્યા બાદ તેની કાયદેસરતા જે તે વ્યક્તિને, પછી તે વ્યવસાયિક બાંધકામ હોય કે રહેણાંક બાંધકામ હોય, તેને મળી શકે છે. અને હવે 6 મહિના માટે આવા લોકો કે જેમણે નાનું મોટું બાંધકામ મંજૂરી લીધા વગર ગેરકાયદે કર્યું છે તેમને અરજી કરવાનો સમય વધી ગયો છે. 16 ડિસેમ્બર 2024 સુધી આ Impact Fee અરજી કરવા માટેનો સમય સરકાર દ્વારા આજથી વધારવામાં આવ્યો છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. એટલે કે બિન અધિકૃત ગેરકાયદે બાંધકામની ફી ભરી કાયદેસર કરવા માટેની ઈમ્પૅક્ટ ફી ભરવાની મુદ્દતમાં 6 મહિનાનો વધારો કરવામાં આવ્યો છે.